નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લામાં આવેલ ખાંભા ગામથી આશરે બાવીસથી ચોવીસ કિલોમીટર દૂર પર્વતોની વચ્ચે હનુમાન ગાળા નામની જગ્યાએ આવેલી છે, જ્યાં પર્વતની શિલામાં હનુમાનજી મહારાજ સાક્ષાત બિરાજે છે. કુદરતી જંગલોથી ઘેરાયેલ ખાંભા તાલુકામાં ખૂબ જ પ્રખ્યાત પર્વતની શિલામાં બિરાજમાન હનુમાનજી મહારાજની જગ્યા આવેલી છે, જેને લોકો હનુમાન ગાળા નામથી ઓળખાય છે. આરક્ષિત જંગલ વિસ્તારમાં આ જગ્યા આવેલી છે, જ્યાં સિંહ, દીપડો અને તૃણાહારી પ્રાણીઓ પણ ખૂબ જ મોટી સંખ્યામાં વસવાટ કરે છે. આજે હનુમાન જયંતિનો પાવન પર્વ છે, ત્યારે હનુમાન ગાળા કમિટી અને તેના મહંત દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાંભા તાલુકાની આજુબાજુના ગામડાઓના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ ગીચ જંગલની વચ્ચે આવેલી આ જગ્યામાં અંદાજે દસેક હજાર જેટલા લોકોએ મહાપ્રસાદના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ત્યારે આ આયોજનના પગલે વન વિભાગના તમામ કર્મચારીઓ બંદોબસ્તમાં હાજર રહ્યા હતા. નિયમો અનુસાર ફોરેસ્ટ વિભાગની ગાઈડલાઈન મુજબ સાંજે ચાર કલાકે આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. Mehul Trivedi, Nation Plus News, Dhari.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.